જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણના ચતુર્થ અધ્યાયનું શ્રવણ કરીશું આગળના વિડીયોમાં આપણે અધ્યાય પ્રથમ દ્વિતીય અને તૃતીયનું શ્રવણ કર્યું છે આશા કરું છું કે તમે એ બધા વિડીયોને બીજા લોકો સુધી પહોંચાડ્યો હશે અને આ વિડીયો પણ તમારે બીજા લોકો સુધી પહોંચાડવાનો છે અને અધ્યાયનું જે પુણ્ય છે એ તમે તમારા પિતૃઓને અર્પણ કરજો તો ચાલો આપણે શરૂ કરીએ અધ્યાય ચતુર્થ તો બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય શ્રી વિષ્ણુ ભગવાનની જય અધ્યાય ચતુર્થ શ્રી ગરુડજીએ પૂછ્યું હે ભગવાન કયા કયા પાપોથી આ યમના વિસ્તૃત માર્ગમાં જીવ જાય છે અને કયા પાપોથી વૈતરણીયમાં પડે છે કયા બાપોથી નરકમાં જાય છે કૃપા કરી મને બતાવો શ્રી ભગવાન નારાયણજીએ કહ્યું જે મનુષ્ય હંમેશા અશુભ કાર્યોમાં લાગેલો રહે છે તથા શુભ કર્મોથી દૂર રહે છે તે એક નરકથી બીજા નરકમાં અને એક દુઃખથી બીજા દુઃખમાં અને એક ભયથી બીજા ભયના દ્વાર સહન કરે છે પરંતુ ધર્માત્મા પ્રાણી ત્રણ દ્વારથી અર્થાત પૂર્વ પશ્ચિમ અને ઉત્તરના દ્વારોથી યમપુર જાય છે પાપી અને દુષ્ટ ફક્ત દક્ષિણ દ્વારથી જ યમપુર જાય છે આ આખું વિવરણ હું તમને કહું છું સાંભળો દક્ષિણ દ્વારના માર્ગમાં મહાદુઃખ આપવાવાળી વેતરણી નદી છે એમાં પણ પોતાના કર્માનુસાર પાપી જાય છે એનું વર્ણન હું કરું છું બ્રાહ્મણને મારવાવાળા ગાયને મારવાવાળા બાળકનો વધ કરવાવાળા સ્ત્રીને મારવાવાળા ગર્ભપાત કરવાવાળા અને ગુપ્ત પાપોને કરવાવાળા

હવે હું તમને બતાવું છું કે યમદૂતો દ્વારા પીડિત થઈને જે પ્રાણી વેતરણી જાય છે અને જે પાતકી જીવ એ નદીમાં પડે છે એમને ભયાનક કષ્ટ થાય છે જે લોકો માતા પિતા ગુરુ આચાર્ય અને પૂજ્યજનોનું અપમાન કરે છે તે પાપી પ્રાણી વેતરણીમાં દુબાડવામાં આવે છે જે લોકો પવિત્રતા શીલવતી કુલીન વિનયયુક્ત સ્ત્રીના દ્વિષથી પરિત્યાગ કરે છે તે વેતરણીમાં પડે છે જે લોકો સજ્જનોમાં તથા સાધુઓમાં હજારો ગુણોના રહેતા પણ દોષનો આરોપ કર્યા કરે છે અને એમનું અપમાન કરે છે તે લોકો વેતરણીમાં પડે છે જે મનુષ્ય બ્રાહ્મણ માટે પોતાના મનમાં પ્રતિજ્ઞા કરીને દાન નથી આપતો અથવા બોલાવીને નથી આપતો એ બંને હંમેશા એ વેતરણીમાં પડી જાય છે જે દાન આપીને છીનવી લે છે અથવા દાન આપીને પછી પસ્તાવો કરે છે અને જે બીજાઓની આપવામાં આવેલી જીવિકાનું હરણ કરી લે છે અથવા દાન આપવા વાળાને જે રોકી દે છે તેઓ વેતરણીમાં પડે છે જે યજ્ઞનો વિધ્વંસ કરવાવાળા છે જે કથાઓમાં વિઘ્ન કરવાવાળા છે તેઓ હંમેશા વેતરણીમાં કષ્ટ સહન કરે છે જે બ્રાહ્મણ ગોળ ખાંડ મધ મીઠાઈ ઘી દૂધ લવણ વગેરેને વેચવાવાળા છે વૃષલી એટલે કે અકુલીન સ્ત્રીના પતિ અને વેદમાં કહેવામાં આવેલા યજ્ઞના સિવાય પોતાના માટે પશુઓને મારવાવાળા છે તથા બ્રાહ્મણોના કર્મથી ભ્રષ્ટ માંસ ખાવાવાળા મદિરા પીવાવાળા નિરંકુશ સ્વભાવવાળા શાસ્ત્રોના અધ્યયનથી રહિત જે શૂદ્ર વેદના અક્ષરને ભણે અને કપિલા ગૌનું દૂધ પીવે છે જનોય ધારણ કરે છે અને બ્રાહ્મણીનો પતિ હોય છે જે રાજાની સ્ત્રીની ઈચ્છા કરે છે જે બીજાની સ્ત્રીનું હરણ કરે છે જે કન્યાઓથી ભોગ કરે છે અને પતિવ્રતા કુળશીલા સ્ત્રીઓથી છળ કરે છે તે વેતરણી નદીમાં ડૂબી જાય છે આ પ્રકારે જે લોકો અત્યંત નિષિદ્ધ આચરણને નિર્ભય કરે છે અને શાસ્ત્રમાં વિહિત આચરણનો ત્યાગ કરે છે તે પાપી વેતરણીમાં પડે છે આ યુક્ત માર્ગોને ઓળંગીને પાપી યમલોક જાય છે પછી યમની આજ્ઞાને મેળવીને તે યમદૂત એમને વેતરણીમાં નાખે છે ભગવાન નારાયણે પહેલાં ગણાવેલા એકવીસ નરકોના વિષયમાં બતાવતા કહ્યું છે કે હે ગરુડ બધા નરકોમાં મુખ્ય જે એકવીસ નરક છે એમાં બધાથી વધારે પીડા આપવા વાળી વેતરણીમાં યમદૂત પાપીઓને યમની આજ્ઞાથી નિર્દયતાથી નાખે છે જેણે કાળી ગાયનું દાન ના કર્યું હોય અને પૂર્વ ક્રિયા જેમણે ના કરી હોય તે પ્રાણી એ નરકોમાં મુશ્કેલ દુઃખને ભોગવીને એ વેતરણીના કિનારે ઉત્પન્ન વૃક્ષો પર જાય છે ખોટી સાક્ષી આપવા વાળા ખોટા ધર્મનું આચરણ કરવા વાળા ઊંચા વૃક્ષોને કાપવા વાળા વન બગીચા કે ફૂલવાળીને નષ્ટ કરવા વાળા વ્રત તીર્થોના ત્યાગી વિધવાના શીલને નષ્ટ કરવા વાળા તથા જે સ્ત્રીઓ પોતાના પતિમાં દોષ આપીને બીજા પુરુષનું ધ્યાન મનથી કરે છે આવા બધા પાપી જેમના વિષયમાં પહેલા કહેવામાં આવ્યું છે કે સેમલના વૃક્ષમાં અનેક પ્રકારની યાદ ભોગવે છે એ વૃક્ષ પર લટકેલા પાપી દંડ આપવા પર જ્યારે ખંડન કરવાવાળા પરંપરાનું ઉલ્લંઘન કરવાવાળા પોતાના કર્મ તથા આશ્રિતો પુત્ર સ્ત્રી દેવતા અતિથિ અને સેવક વગેરેને દુઃખ આપવાવાળા સંસારના વિષયમાં સંલગ્ન સંસારને ઠગવા માટે દંભ કરવાવાળા અને બીજાઓના કરેલા ઉપકારને ન માનવાવાળા ઘોર નરકમાં જાય છે કૂવા બાવલી તળાવ દેવાલય અને પ્રજાઓનો નાશ કરવાવાળા આ નરકોમાં ખૂબ કષ્ટ ભોગવે છે એ પણ જાણવું જોઈએ કે જે સ્ત્રી બાળક સેવક તથા ગુરુજનને ન આપીને એકલા ભોજન કરે છે અને દેવતા પિતર તથા બલિ વૈશ્વદેવ વગેરે યજ્ઞોને ન કરીને ભોજન કરે છે તેઓ નિશ્ચય જ નરકમાં આવે છે જે કાંટાઓથી પુલથી લાકડીથી પથ્થરોથી અથવા લોખંડના તાર વગેરેથી માર્ગને રોકે છે તેઓ નિશ્ચિત નરકમાં જાય છે જે અજ્ઞાની શિવ પાર્વતી વિષ્ણુ સૂર્ય ગણેશ સદગુરુ અને પંડિતોની સેવા પૂજા નથી કરતા તેઓ ચોક્કસ જ નરક જવાવાળા હોય છે જે બ્રાહ્મણ પોતાના ધર્મને ભૂલીને દાસીની સાથે પથારી પર સૂવે છે તે નરકમાં જાય છે જે શુદ્રની સ્ત્રીથી પોતાની સંતાન પેદા કરે છે તે બ્રાહ્મણત્વથી નષ્ટ થઈ જાય છે તે બ્રાહ્મણોમાં અધર્મી છે એવા બ્રાહ્મણને નમસ્કાર તથા પૂજા વગેરે ના કરવી જોઈએ જે અજ્ઞાની દેવતા વગેરેથી વિમુખ રહે છે તે અવશ્ય નરકગામી થાય છે જે મનુષ્ય બ્રાહ્મણોના યુદ્ધને અને ગાયોના સંઘર્ષને દૂર નથી કરતા બલકે અનુમોદન કરે છે તેઓ નિશ્ચિત જ નરકમાં જાય છે જે સ્ત્રીઓના પતિ એક જ શરણ છે એવી સ્ત્રીની પાસે ઋતુકાળમાં પણ વેરથી જો એનો પતિ નથી રહેતો તો તે અવશ્ય નરક ભોગવે છે જે કામથી અંધ થઈને રજસ્વલા સ્ત્રીની સાથે સંભોગ કરે છે અને પર્વમાં તથા જળમાં અથવા દિવસમાં તથા શ્રાદ્ધના દિવસે સ્ત્રીથી સંભોગ કરે છે તે નિશ્ચય નરકમાં જાય છે જે પોતાના શરીરના મળને અગ્નિ કે જળમાં નાખે છે બગીચામાં તથા ગાયોને સ્થાનમાં મળમૂત્ર કરે છે તે નિશ્ચય જ નરકગામી થાય છે જે મનુષ્ય પોતાના ધર્મનું આચરણ નથી કરતા જે તલવાર વગેરે શસ્ત્રો તથા તીર ધનુષને બનાવવા વાળા તથા વેચવા વાળા છે તે નિશ્ચય નરકમાં જાય છે ચામડાને વેચવાવાળા વૈશ્ય ચરિત્રને વેચવાવાળી સ્ત્રી અને ઝેરનું વેચાણ કરવાવાળા નિશ્ચય જ નરકમાં જાય છે જે ગરીબ અનાથ પર દયા નથી કરતા અને જે સજ્જનોથી દ્વેષ કરે છે જે અપરાધ વગર કોઈને દંડ આપે છે તે નિશ્ચય જ નરકમાં જાય છે જે મનુષ્ય આશાથી યુક્ત ઘરમાં આવીને યાચક બ્રાહ્મણને રસોઈમાં તૈયાર થવા પર પણ ભોજન નથી આપતા તેઓ પણ નિશ્ચિત જ નરકમાં જાય છે અને બધા જીવોમાં અવિશ્વાસ કરવાવાળા અને દયા ન કરવાવાળા સમસ્ત પ્રાણીઓની સાથે કુટિલતા કરવાવાળા નિશ્ચય જ નરકમાં જ જવાવાળા હોય છે સંધ્યાવંદન કૃચ્છ ચાંદ્રાયણ વગેરે નિયમને પ્રતિજ્ઞાપૂર્વક અંગીકાર કરીને પછી ઇન્દ્રિયોને વશમાં થઈને છોડી દે છે તે પુરુષ ચોક્કસ જ નરકમાં જાય છે વિદ્યા આપવાવાળાને જે ગુરુ નથી માનતા પુરાણ વાંચવાવાળાને પણ જે ગુરુ ભાવથી નથી જોતા તેઓ નિશ્ચય નરકમાં જાય છે જે મનુષ્ય મિત્રોથી દ્રોહ કરે છે જે પ્રીતિભંગ કરે છે જે આશા ઉપર તુષારા પાત કરે છે તે પણ નિશ્ચય જ નરકમાં જવાવાળા હોય છે જે પુરુષ લગ્નને દેવયાત્રાને અને તીર્થયાત્રાને નષ્ટ કરે છે તેઓ નિશ્ચય નરકમાં વસે છે ત્યાંથી તેઓ ફરી ક્યારેય પાછા નથી ફરતા ઘરમાં ગ્રામમાં તથા વનમાં આગ લગાવવા વાળાને યમદૂત પકડીને અગ્નિકુંડમાં પકાવે છે જ્યારે અગ્નિમાં શરીર બળવાથી તે પાપી પ્રાણી છાયા માંગે છે ત્યારે એને યમદૂત પકડીને આસીપત્રા વનમાં લઈ જાય છે તલવારની સમાન તીખા પાંદડાઓના વાગવાથી શરીર જ્યારે કપાઈ જાય છે ત્યારે યમદૂત કહે છે કે હે પાપી ઠંડા છાયડામાં સુખની નિંદ્રા લઈ લે જ્યારે તે પાપી પાણી પીવા માંગે છે ત્યારે યમદૂત એને પીવા માટે અત્યંત ગરમ તેલ આપે છે અને કહે છે કે લો ખાઓ પીઓ એ ગરમ તેલને પીતા જ એ જીવની આંતરડી જળ થઈ જાય છે અને તે મૂર્છિત થઈને પડી જાય છે ખૂબ જ મુશ્કેલીથી કોઈ પ્રકારે ઉઠીને ખૂબ દીનતા બતાવીને અને પરવશ હોવાને કારણે લાંબી શ્વાસો લઈ છે કંઈક કહેવામાં પણ અસમર્થ રહે છે આ રીતે અપકર્મ કરવાવાળા પુરુષ નરનારી કષ્ટ સહન કરે છે ભગવાન નારાયણે કહ્યું હે ગરુડ પાપીઓની યાતનાને મેં આ પ્રકારે કહી છે પણ આટલાથી શું થાય છે એનું વર્ણન બધા શાસ્ત્રોમાં વિશેષ રૂપથી કરવામાં આવ્યું છે પાપી પ્રાણી જેટલા પણ સ્ત્રી પુરુષ છે તે આ પ્રકારે હજારો કષ્ટોને સહન કરીને પ્રલયકાળ સુધી ઘોર નરકમાં રહે છે તેઓ ભયાનક પાપના ફળને ભોગવીને સૃષ્ટિના આરંભમાં જ નરકમાં જન્મ લે છે અર્થાત નરકમાં રહેવાવાળું શરીર જ એમને પ્રાપ્ત થાય છે વૃક્ષ ગુલ્મ લતા પલ્લી પર્વત તૃણ ઘાસ ફૂલ વગેરેની સ્થાવર સંજ્ઞા છે અર્થાત એમને સ્થાવર કહે છે કીટ પશુ પક્ષી ચર્ચર વગેરે ચોર્યાસી લાખ દેવ યોનીઓ છે એમાં ભ્રમણ કરીને મનુષ્યનું શરીર મળે છે પરંતુ જે નરકથી પાછા આવીને મનુષ્ય થાય છે સ્ત્રી હોય કે પુરુષ નરકના આ ચિહ્નકોળ જન્મના અંધ તથા વધારે પણ ભયાનક રોગોથી પીડિત રહે છે મનુષ્યએ એ સમજી લેવું જોઈએ કે મનુષ્ય જન્મના પાપ જન્મ અનેક જન્મોમાં એનો પીછો કરે છે તેથી મનુષ્યએ દુષ્ટ કર્મોથી બચવું જોઈએ ગરુડ પુરાણ ચતુર્થ અધ્યાય સમાપ્ત બોલો શ્રી વિષ્ણુ જય તો ભક્તો આજના વિડીયોમાં ગરુડ પુરાણના ચતુર્થ અધ્યાયમાં આપણે જાણ્યું કે અધર્મીઓ અને ધર્મી જે જાણીએ અજાણીએ પાપ કરે છે તેઓ કઈ દિશાથી થઈને કયા માર્ગથી થઈને યમ લોક જાય છે અને ત્યાં કેટલી યાતનાઓ ભોગવે છે કયા નરકમાં જાય છે એ બધું આપણે વિસ્તારથી જાણ્યું આના પછીના વિડીયોમાં આપણે અત્યારે પાંચનું શ્રવણ કરીશું તો ભક્તો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને વિડીયોને વધુમાં વધુ બીજા લોકો સુધી પહોંચાડજો કમેન્ટમાં જય શ્રી વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ વિડીયો જોવા માટે ધન્યવાદ